છેલ્લા 25 વર્ષથી બાયડ ગામ ગણેશ યુવક મંડળ ભવ્ય ગણેશ ઉત્સવ ઉજવે છે અને આ વર્ષે અમે આગમનમાં બી બહુ મોટો પ્રમાણે અહીંયા આ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આતિશબાજીનો ભવ્ય કાર્યક્રમ રાખેલ છે અને બાયડની ધર્મ જાહેર જનતા, ધર્મપ્રેમી જાહેર જનતા ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવી અને અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે. એ બદલ ભગવાન ગણેશ તેમની દરેક મનોકામના પરિપૂર્ણ કરે એવી ભગવાન ગણેશની પ્રાર્થના.
બાયડના ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા 25 વર્ષથી દરેક વખતે અવનવી રીતે દાદાનું આગમન થતું હોય છે અને આ વખતે આતિશબાજી સાથે, લાઇટિંગના શો સાથે, બલૂન દ્વારા એમનું સ્વાગત થવાનું છે. ત્યારે ભોળાનાથના સુપુત્ર એવા ગણપતિ દાદાનું આગમન મારા બાયડ વિધાનસભાની અંદર થઈ રહ્યું છે, ત્યારે તમામ ગણેશ યુવક મંડળના નાગરિકો અને બાયડના તમામ નાગરિકોને આનો લાહવો લેવા વિનંતી કરું છું. સાથે ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું કે આવનારું વર્ષ તમામ પ્રજા માટે લાભદાયી નીવડે, સુખદાયી નીવડે તેવી ભોળાનાથના સુપુત્ર એવા ગણપતિ દાદાને મારી બે હાથ જોડીને વંદન છે. ગણપતિ બાપ્પા.